Hey guys, welcome back to my new vlog. તો ગાઈઝ, અત્યારે હું મસ્ત તૈયાર થઈને જઈ રહી છું એન્ગેજમેન્ટ. મારી ફ્રેન્ડના સનનું એન્ગેજમેન્ટ છે, તો હું એન્ગેજમેન્ટમાં જાઉં છું અને પ્રતીક ને મારા છોકરાઓ બધા પહોંચી ગયા છે ત્યાં અને હું અત્યારે જાઉં છું. તો હું પહોંચી ગઈ છું અને અમે બધા ફ્રેન્ડ્સ અહીંયા ખૂબ એન્જોય કરી રહ્યા છે. ત્યારે તો થોડી વારમાં કપલની એન્ટ્રી થઈ. કપલમાં તો છોકરી ડાન્સ કરતી હતી ને છોકરો અમારો બહુ શરમાતો હતો અને ધીમે ધીમે મસ્ત નાઇટ્રોજનના ધુમાડા નીકળી રહ્યા હતા. ત્યાર તો એકદમ આકાશ જેવું બધું જ ભરાઈ ગયું અને અમે ખૂબ એન્જોય કર્યા. તો છોકરીએ એટલો મસ્ત સ્પીચ આપી છે છોકરા વિશે, અમને આંખમાંથી પાણી આવી ગયા. સાંભળો તમે.
એ લોકોને વિડીયો
Kevin, can you believe it? We are finally engaged.
મને રડવા આવી ગયા.
So, belonging from Marwari family and dating a Gujarati boy was not easy, but प्यार कभी हारता नहीं है.
Leg piece, leg piece, leg piece, બસ બધી. તો ગાઈસ, ત્રણે બચ્ચા પાર્ટી અહીંયા બેસી ગયા છે અને લાગી ગયા છે મસ્તી કરવા. જો જો જો. તો ગાઈસ, આ ત્રણેય જણા ક્યારની મસ્તી કરે છે, જો ઘરે જવાનું નામ જ નથી દેતા. ત્રણ તો અહીંયા જ વાગી ગયા. ઓય, ચલો ચલો, લડશો નહીં, ચલો ઘરે ચલો. હા, ટ્યુશન નહીં જવું, પણ આપણે પ્રેસ્ટીજમાં જવાનું છે પાછું, કે તું ભાભીને ત્યાં ડેકોરેશન કરવાનું છે. હજી જવાનું છે. ચા પાણી પીને કપડાં ચેન્જ કરીને પ્રેસ્ટીજમાં જઈએ. ચલો, નેબ્યુલામાંથી પ્રેસ્ટીજમાં જઈએ. કોને? તો ગાઈસ, જો આ લોકો કેટલી મસ્તી કરે છે. અમે અહીંયા એન્ગેજમેન્ટમાં આવ્યા છીએ અને બહુ એન્જોય કર્યો, બહુ એન્જોય કર્યો અમારા ફ્રેન્ડ સાથે અને આ બી એન્જોય કરે છે. જો, હા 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 હા.
આપણે પતી ગઈ છે. આપણે નહીં નહીં નહીં.
ચલે, ઊભો થા, ચાલ ચાલ, ઊભો થા, ચાલ ઊભો થા, ચાલ ઊભો થા, ચાલ ચાલ ચાલ.
પગ કે છે, પગ કે છે, ચાલ. Rescue team. નહીં નહીં નહીં.
આપણે બંને જતા રહીએ, ભલે રહ્યો છે. બાય બાય, ચાલો બાય બાય. ગાઈસ, ફાઇનલી અમે એન્ગેજમેન્ટમાંથી ઘરે આવી ગયા છે અને અત્યારે પાછું મારે ત્યાં જ જવાનું છે, કેમ કે અત્યારે ને અત્યારે જ એ વહુના કંકુ પગલાં કરવાના છે, તો અમારે બધે ફ્રેન્ડ્સને ડેકોરેશન કરવાનું છે. તો અત્યારે ફટાફટ અમે ત્યાં જઈએ છીએ ડેકોરેશન માટે. તો પછી ચાલો તમને મળું. છે બંને બેસી જાઓ. જો હવે એકાદ આયા જો કર્યું ને તો આ બન્યું સમજી લેજો. તો ગાઈસ, અમે ફાઇનલી તૈયાર થઈને જઈએ છીએ પ્રેસ્ટીજ રિવંતામાં. લા, રેવા દે ને યાર. બેસ ને યાર, બહુ મારીશ તને. અને અહીંયા મસ્ત ડેકોરેશનની તૈયારી ચાલી રહી છે અને અમે લોકો ફૂલને અલગ કરીએ છીએ અને મારા બંને છોકરાઓ જો અહીંયા મારા મારી કરે છે, સમજતા જ નથી. તો ફાઇનલી અડધું ડેકોરેશન તો થઈ ગયું છે, welcome લખાઈ ગયું છે. હવે સરસ મજાના પગલાં માટે કંઈક ડેકોરેશન વિચારી રહ્યા છીએ. જે આઈડિયા આવશે તે અમે કરીશું.
હવે એમ કે મેડ બાય મી કે.
નો નો. તો ફાઇનલી અમારું ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને ખૂબ જ સરસ લાગી રહ્યું છે. હવે થોડી વારમાં અમારી દુલ્હન આવશે કંકુ પગલાં કરવા. તો ચાલો હું તમને બતાવું છેક સુધી અમારું ડેકોરેશન જોઈ લો.
બહુ ઊંચું નહીં કર ઈશા, ઈશા, બહુ ઊંચું નહીં.
જેનું આગળ દક્ષ આગળ. નવી આવો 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 આવો. હા, જાત્રા સારું થયું. હા, બધા ભેગા ના થયા ને તો રહ્યું જ ના હોત, વીર નહોતો તે.
બધો પ્રોગ્રામ પત્યા પછી મસ્ત લાઈવ ઢોકળા ખાધા અને નાસ્તો કરીને અમે પછી ઘરે જતા રહ્યા, બધાને બાય બાય કરીને.